આ હુસેનભાઈએ ઘસવાનું ચાલુ કરી દીધું છે. ઘસી નાખે પછી આપણે આ પીવાનું પાણી તો મંગાવો ઓલાને ધારતા દે.
એ લંબો
આ છોટું એ કારીગર છે. તો સ્વાગત છે ભાઈ લોગ તમારો આપણા આજના નવા વિડીયોમાં. પાછા આપણે આવી ગયા બોટ ઉપર કામ કરવા. કાલે આપણે આ બધું કામ કર્યું, આ વીટી નાખ્યા લાકડા ને આ બધા. હવે આમ બાજુ આ લાકડા લગાવેલા છે ઓલા ભાઈ, એ આપણે વીટતા જાશું ફાઈબરથી. આમાં પેલા ગ્રાઇન્ડર મારશું, રબ કરીને પછી એને લાપી મારશું, પછી ફાઈબરથી વીટશું. ઓલી બાજુ કાપીને ફિટ કરતા જાય.
હા ભાઈ, પીન લગાવ.
આ હુસેનભાઈએ ઘસવાનું ચાલુ કરી દીધું છે. ઘસી નાખે પછી આપણે લાપી મારશું. હજી હુસેનભાઈ સદરા ચોટાડતા જશે. આવા હું છે ભાઈ, ઘસાઈ ગયું તારે? હાલ ભાઈ, હું હું ને સુલતાનભાઈ લાપી ભરતા જાય.
અહીંથી અહીંથી કાકા, અહીંયા લગીન સાફ કરવાનું કાકા, અહીંયા લગીન, બરોબર? પછી આ આ સાઈડ લઈ લેવાની આખી.
હો, ભરી જ નાખ, આખાઈમાં લાપી ભરી જ નાખવાની.
આ આ સાઈડ છે ને, અહીંયા લગીન જો, આ કટકા લગી એ સાફ કરી ગયો. લંબુને બોલાવી લે બીજા માણસને.
આ પીવાનું પાણી તો મંગાવો ઓલાને ધારતા દે.
એ લંબો, પાણી લાવની,
લંપો હું છે જાબીનમાં ચાલુ જ ને તમારે આગળ ચાલુ જ ને આગળ બાકા જીકી.
પાણી પાણી પીવાનો. લંબુ આવ્યો આવ્યો.
આ લંબુ આવ્યો, ડોકો કાઢીને વયો ગયો ઈ તા. જાબીન મામાના માણસો નો ઓલો બધું આગળ લાકડા બેસાડતા જાય આગળ. આવા ખાચા મારી મારી ને બેસાડતા જાય. આપણે ફાઈબર થી વીટતું જવાનું. લંબુ પાણી ના લાવ્યો હજી. જાતા ઓલી બાજુ આ શીશો દેશે પાણીનું.
આવ્યો નહીં બરોબર.
હા, આવ્યો જો. કોણ છે? આમ બાજુ આવે છે. પાણી છે કે ના છે ભાઈ? આ લંબુ કટિંગ કરીને પછી ચોટાડે જાય. હાલો, લાપીનો પાવડર ખાલી થઈ ગયો. ચાલો ભાઈ, લાપીનો પાવડર આવવા દેજો. લા, અહીંયા સુધી પહોંચ્યું છે આપણું ફાઈબર કામ. પછી ત્યાંથી ચાલુ કરશું. આમ દેતા રાળ દેતા ઓલા રાળ.
હા આપણે
એ લંબુ હું જે ચાનું શું થયું? ગયો લેવા અવા દ્યો, પકડજે.
આવી ગઈ બસ.
એ લે, છોડી નાખ, દોરી જવા દે પાછી છોડીને.
છી બહાયા બંધિયા.
ખાઈ પીને પાછા આવી ગયા. હટને હટને આમ ભરવા દે હવે. હા લુખો
આવ્યો તો થઈ જ જાય ટસન.
ફોન હાથ મારે, ફોનની બી કરી નાખે, તને ધક્કા ભેગો નીચે જ નાખી દે.
તારું કામ નથી હો.
ડાયરેક્ટ ઠેક માર અંદર, ઘડી જા, ઠેક માર, ઠેક માર.
એક નામ રે.
અહીંયા આવે કરશું. પેલા ઓલી બાજુનું લાકડું વીટી નાખી. હાલ
હલો, અહીં એના ગોવેન્ડર સાફ કરીને રોલ ચાલી.
આ આખું આમ વીટવાનું છે આ આના વાકી ક્યાંથી લ્યો?
ગ્રાઇન્ડર મારી દે.
અંદર મારી પછી ચાલુ કરી દઈએ. અમારી લાપી જ ભર નાખો ને.
બે સાઈડમાં કરી નાખ પૂરું.
પેલા સાફ કરી લેવાની જરૂર હતી હેન્ડલ.
ચાલુ હોય. બે ચાલુ છે.
આ છોટું એ કારીગર છે રોલ
ચાપ ચાપ કર તું છે. ગાડી નહીં બોલ તો. લાઈટ નહીં મળે કે?
લાઈટ વહી ગયું.
હે કાકા? હા, લાઈટ લાઈટ નથી ને યાર.
લાઈટ નહીં મળે.
હે, ખબર નહીં. દેડકો તો જરા પૂછી લે તો રાતીઓ પર. જૂની પિન કઢીને બચતા પેલા.
વટકા હવે.
પિન બદલાવ. આપણે અહીંયા લાપી ભરવાનું ચાલુ કરી દઈએ. આના વાકી આમ અહીંયા બધા લાકડા ઉપર લાપી મારશું, પછી અહીંયા લાગશે આના વાકી ફાઈબર. ત્યાં સુધી હુસેનભાઈ ઓલી બાજુ ફાઈબર કરે છે આવામાં.
વિટલા.
આજે ભાઈ લોક આવી પોચી લાપી છે, એમાં વ્હાઈટ નાખી દે ને, આમાં કલર નાખેલું છે, નકર આ પાણી જેવું આવે સાફ. એ કોઈ પી ના લે ને પાણી સમજીને, એટલે આમાં કલર નાખી દે. આ શીશો ખરાબ છે, બીજો નવો શીશો આમાં ભરેલો ને એટલે એમ જ લાગે પાણી છે. કોઈક પાણી સમજીને પી લે એટલે અહીંયા જામ થઈ જાય, લોક જ થઈ જાય બધું. એવો કેમિકલ આવી જાય, વ્હાઈટ કેમિકલ.
એટલે જો આમાં ભરેલ છે એટલે કલર વાળું ભરી નાખ્યું છે, આમાં કલર મિક્સ કરી નાખે એટલે ખબર ના પડે, ખબર પડી જાય કે લાપી ઓલો છે કેમિકલ વાળું છે. જોતા લાપી જામી ગઈ, આમાં પડ થઈ ગયો. આમ બાજુ બાજુવાળી બોટમાં પણ કામ ચાલુ છે. હું પપ્પા અહીંયા આવ્યા છે. હું છે પપ્પા, તમે કામ જોવા આવ્યા છો અહીંયા?
અમે એવા ઘણા કામ કરી લીધા, તમે કામ કરો, અમે જોઈએ કેવું કામ કરો.
તો જરૂર નથી તો વહી જાવ, વહી જાઓ પાછા ઘરે, જઈ શકો છો ઘરે.
હવે હમણાં વહી જાય.
યા ખોટા ભાષણ ના દો અમને, જાઓ ઘરે. હલો, અમે કામ કરી લેશું. હાલો ઉતરી જાય પાછા પાછ અંદર. બારે હવા ખાવા નીકળ્યા, નીચે ગેસ ફૂલ થાય છે કેમિકલ, એટલે હવા ખાવા નીકળે. આમ બાજુ ઝારનું કામ ચાલુ છે.
ઓલો ભંડારી ભાઈ કેમ બનાવે દેખાય છે જો.
ક્યાં ઓલો અટાણમાં રસોઈ બનાવવા માંડ્યો, જોઈ લે, એ રસોઈ બને છે.
ભંડારી લોટમાં ઘૂસીને બેઠો.
ખાવો હોય કોમેન્ટ કરજો.
જો રસોઈ કરે છે.
એ પાણી.
હેલો, તો આજે આપણો છેલ્લો દિવસ છે કામનો. આજે અંધારો થઈ ગયો છે, પૂરું કરીને જાવ. આ બાજુએ થઈ ગયું, આમ બાજુ બાકી છે થોડું, હુસેનભાઈ કરે છે. હજી આમ બાજુ થોડું ઘણું બાકી છે. અહીંયા આટલું અહીંયા મારવાનું છે, આમાં બાકી છે આટલું. આ ત્રણ કટકા આગળ પૂરું થઈ ગયું. આજે પૂરું કરીને નીકળી જાય, પછી કાલે વાળી અહીંયા બીજું કાંઈ કામ હશે તો આવશું, નગર બીજી બોટનું. લપેટા ચાલુ છે, દેખાય ને ભાઈ? લેમ્પ મંગાવું બીજો.
મોબાઈલ લાઈટ રાખે
હા, મોબાઈલની લાઇટ ફૂલ ઓલી છે, ભડકો, હા ભડકા છાપ છે.
સ્ટ્રોંગ
આ ઘરી જશે બધું, થોડીક વાર ચાલુ રાખીશ ને પ્લસ એવી ખતરનાક ભરે.
તો તો ના પડે.
આજે થોડું કામ રહી ગયું છે બાકી, હવે કાલે આસુ પૂરું કરો. હાલ ભાઈ ભગાડ જલ્દી, ન કરવા દાબેલી પૂરી થઈ જશે. નાસ્તો કરતા જાય ને ઘરે પહેલા જાય. હવે તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો થાય. વિડીયો મજા આવે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં. ભગાડ જલ્દી ગાડી.